ગયું ને?
પણ બે બે વૈડા ટમેટો હું મૂકીને હે બગડી ગયું કરું.
બધા જોશે.
બસ.
થઈ ગયું, ઓકે ડન. ચાલો ચાલો, ભજીયા કમ્પ્લીટ. હવે આદુ તો છે જ.
સો ગાઈસ, ભજીયા બનાવવા માટે જો અહીંયા ચૂલો રેડી કરી રાખ્યો છે અને બસ કટિંગ કરવાનું છે. હવે સામાન બધો એ ભેગો કરી લીધો છે. સૌથી પહેલાં ધાણા કટિંગ કરી લઉં અને પછી લસણ ને બધું કટિંગ કરશું. તમને ઘણું બધું પિયુષના વ્લોગમાં જોવા મળી જશે, જે હું શૂટ નહીં કરું ને, મારી વાડીને આખી આખી બધી ટૂર છે ને એ કરાવે છે. તો એની ચેનલનું નામ છે પિયુષ અજુડિયા બ્લોગ, તો એમાં વિઝિટ જરૂરથી કરજો અને નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો.
હમણાં લે.
ચેર ઉપર રાખ દે, ખાટલા ઉપર રાખ દે.
હું જાઉં નથી કરતો.
સો ગાઈસ, ભજીયાની પ્રિપરેશન ઓલમોસ્ટ થઈ ગઈ છે.
ડેડી, આ જો આદુ મરચા કપાઈ ગયા અને તેલ મૂકી દીધું.
દીદીનો કોલ આવ્યો છે ને પર્વભાઈ વાતું કરે છે. અને જો અહીંયા બધું કટિંગ થઈ ગયું છે, મસ્ત મજાનું કોથમરી છે, લસણ છે, મરચાં છે અને પિયુષ અદરકને ઘસી દે છે, કદ્દુકસ કરે છે અદરક.
કદુકચ.
અને બાપુજીએ ચૂલો સળગાવી દીધો
બાય બાય
એ હજી ગોતે હડકતો નથી કે હડકતો રાયડું નાખે.
છે, પણ સળગતો નથી આવી છે. ઓમાં ગાડીમાં પેપર હશે.
Bye bye.
Paper તો અહીંયા હતા કેટલાય. આવી ગયું નથી જો હજી. તો દાદા બેસી ગયા છે, પરવાઈ બેસી ગયો છે, પાપા બેસી ગયા છે ને બમણીયા ભજીયા આવી ગયા છે વિથ મૂળા, લીંબુના રસ સાથે. દાદા કેવા લાગ્યા?
મૂળા એરે ક્યાંય ભજીયા સાંભળ્યા છે?
હે,
મૂળા એરે કોઈ ભજીયા ખાયું સાંભળ્યું છે? લીલી ડુંગળી એરે ખાય, લીલી ડુંગળી છે તો મૂળા એરે ખાય.
પણ એવું ન હોય ને, બધાને અલગ, એવું જરૂરી ન હોય કે ફરજિયાત એમ જ ખાવા જોઈએ, ગમે એમ ખવાય.
અમે મૂળા ખાઈ.
આજ મૂળા ખાઈને ટ્રાય કરી કે કેવી મજા આવે. મૂળા હોય ને આપણે વાડીના બહુ સરસ રસદાર મીઠા છે, જેના કારણે એને એ બહુ મજા આવે એવા છે. એટલે એ રસદાર મીઠા જે મૂળાના કારણે અમે મૂળા ખાઈ છીએ.
સરસ સરસ, મૂળા ખાઓ, એન્જોય કરો. પણ ભજીયા કેમ બન્યા છે?
બહુ સારા બન્યા, મસ્તી બન્યા હો.
બહુ મસ્તી ના આવો.
કઈ ઘટે.
આમ ઘરે બનાવતું હોય.
આમ ટેસ્ટ જ કંઈક અલગ છે કા મસાલાનો.
હા,
દેશી મસાલાના ભજીયા વિથ મરચા.
તાપનું કંઈક કરી દયો, આ નો હાલે.
ઓલું કાઢી લે ભાઈ જરાક આમ જો આમ.
ગેસમાં દઈ બાબત ને કઈ માથા કૂટ જ નહીં.
હવે હેને તાપ થાય સમજાણું, તાપ હે ધીમો.
બધા ઘરનું કઈ ઉગીને મરતા નથી ઘરના. હા, નહીં તો પછી લાગશે હવે.
નીચે થોડાક રાખ્યા હોય ને.
તોય થઈ ગયા.
સ્મોકી ભજીયા ખાવાની જે મજા છે ને એ અલગ જ છે.
યા હું ચૂલાના મજા આવે ખાવાની, ગેસમાં આવી મજા ના આવે.
આપણે આ હરગી જ મરે નહીં ઘડીકમાં, એટલે આપણે આ રાખી દઈએ.
આને ભડકો કરતા આવડે નહીં અને ચૂલે રાંધવાની શોખ ખૂબ, ભડકો થાય નહીં પછી કે તેલ.
એ તો એવું જ હોય, પણ મજા બહુ આવે રસોઈ બનાવવાની. આ ચૂલા એમ થાય કે આ બધું
પણ સુડાને હરખતા આવડવું જોઈએ કા?
હે
બનાવ્યા જ રાખું, બનાવ્યા જ રાખું.
એ સુડાને આવડવું જોઈએ હરખતા.
હા, ચૂલો હળગાવતા આવડવું જોઈએ.
આવડવું જોઈએ એમ.
અમને એવું થાય ખાતા જ રાખી, ખાતા જ રાખી.
એમ
મને એમ થાય કે બનાવ્યા રાખવું એ મોજ આવે ચૂલે.
સારું, જો હવે થઈ ગયો મસ્ત ચૂલો બનાવી દીધો.
બનાવવા આવડે નહીં પણ શીખી લઈશ, એમાં શું હોય હવે.
હવે ચૂલાને એને ઉપર અહીંયા અમે ઓલા પથ્થર રાખી દીધા ચારે બાજુ, એટલે ઉપર ઊંચો કર્યો અને આ આવી ગયા. હવે કડકડ ભજીયા સરસ મજાના આવ્યા જો. તો હવે હાલો આખો, હવે તમને ટૂંપો નહીં આવે.
ડગ ન દઈએ કા?
હા, આમાં જો આવી રીતના તેલ હોત ચડી ગયા એટલે એને જાતા તે કરી દેવા પડ્યા. તો હવે થોડુંક મીઠું નાખીને હવે વહીવટ કરી નાખશું. કા
હા,
હા, પછી એમ કરી જવાના, હકડી જવાના કા ડગ.
સરસ લ્યો. હા, જો આવી રીતના. તારે હવે તેલનો નીચું નો
અરે ધાન ઓલી રાંડલી હોય ને
આમાં 1 કિલો જેટલો મસાલો હતો અને અડધો કિલો જો આ ચણાનો લોટ હતો ને મેં બધું નાખી દીધો છે. જોઈએ હવે આ બે કે અને પર્વ ત્રણેય થઈને
તો હજી તો સાલવા નથી કરતા, તો તાર ટોચ તો વહી ગઈ છે એમાં.
અડધા તો પતી ગયા.
હા, તો ઘટાડતી નહીં ક્યાંક કે ઘટાડતા નહીં.
તો હું ખાઈ ગયો એટલા તો.
તમે ઘટાડતા નહીં, હું નહીં. હું તો ક્યાં ખાઉં છું,
અડધો કિલો ખવાઈ ગઈ ને, ખવાઈ જાય.
હે લે વાહ, કુંભળી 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 ભજીયા, ભજી ભજી ભજી.
ભજી ભજી ભજી.
જો હા, હું બહુ વાલા, શું કહેવાય એને,
ધુવાળો લાગે.
ધુવાડો લાગે. હે
ધોરીદાર ખાવા જાય છે.
હા, ઈ એટલે લીલી જોઈએ ને આમ અહીંથી થોડી દેર ખાવાય
આ ધોરીધારનું કાંઈ નો આવે એવી ગોગડી બની આપણે.
હે
તો મિત્તલ રાયડું નાખશે ને બેઠી બેઠી, એ અમારા ગામનું નામ નબળું ન પાડવું તારે,
હા, નકર અનસબસ્ક્રાઇબ કરી નાખીશ.
આ ધોરીધારની ગોગડીનું કાંઈ નો આવે, આ તો એવી ગોગડી છે.
એના એને હોય ને કદાચ
નગર એમ કે હું ક્યાં અનસબસ્ક્રાઈબ કરી નાખ્યા.
અનસબસ્ક્રાઇબ, અનસબસ્ક્રાઇબ.
એના કદાચ ગોકડી ખાવા મારા એને અહીંયા કારીગર ત્યાં જ રહ્યા.
હા ભલે.
એક નથી આવડતો, આના ક્લાસ કરવા જાય
હા,
તા ફકોરદાની ભૂલાઈ જાય, ભૂલાઈ જાય.
તે શીખવું છે
બે દી રસોઈ કરીને એટલે આવડી જાય ચૂલે ને ચૂલે. મારે સ્પેશિયલ આ ચૂલા વાળું રસોડું જ બનાવવું છે. જો
હું ખાઉં કે શૂટિંગ ઉતારવું?
તો હવે ખાને, હવે કઈ ખાય તું?
સરસ મજાની બની ગઈ છે.
હવે ઉતરી ગયો મન ખાવ.
બે કામ ચાલુ રાખવા
બે તું કેમ બે હવે પર્વ ખાઈ લેજે, પછી હું તો ઉતાર.
બસ આટલા તો હવે
હાલે પર્વ લઈ લે.
કુંભણીયા ભજીયા દાદા બહુ ખાધા જો.
લોટ થઈ રહ્યો. હા રહ્યો, આટલું જ રહ્યું.
કેટલા ખાઈ ગયા? 1.5 કિલો ખાઈ ગયા બે દિવસ.
એટલે લોટ અડધો કિલો હતો.
છોકરો જતો હતો.
હું ઊભો થઈ ગયો, પોતે ખાવાનું મન થાય છે પાછું.
મને છે ખાવાનું.
મીઠ મૂળાની મજા, મીઠો મૂળો હે, એટલો સરસ મીઠો હે ને,
હા, મૂળા.
મારે મૂળો ખાવો અટાણે નહીં, હું તમે ત્યાં બેસી ખાઈ.
હું બે બે મૂળા ખાઈ ગયા. હું બે મૂળો ખાઈ ગયો, બોલો.
ઝીણું ડાખરું થાય ને એટલે મજા આવે. નોખે નોખા. આમાં શું હે, હરેક આઈટમમાં લસણ, કોઈમાં મરચું, એ રીતના અલગ અલગ હોય. લસણ, ડુંગળી જો આવી રીતના મરચું આવ્યું છે આમાં. ખાવાની ટૂંકમાં અલગ અલગ ટેસ્ટ આવે બધાનો.
મસાલો પૂરો ખાઈને
ફૂલે ફૂલ મસાલો આવે એટલે રેડ. વાહ, આ કડક કડક બહુ મસ્ત છે.
હા કઈ ખબર હે. હા
હવે બે જ ગાણવા છે હો, હવે નથી.
બને બધું
તો બસ એટલે. હા
આમાં તાપ કરી દઉં જરાક.
તૂટે નહીં.
હાલો,
હા, એ કરી દો. હાલો, મને તાપમાં ને તાપમાં રાખ્યો આજ તો ખાવા જ ન દીધા મને. અહીં કે લેતો પરવા પકડી દો આને ભાઈ. તાપ તાપ કરવામાં રાખ્યો. આ એક આ શું કહેવાય, ચૂલે શોખ હે ને, અને આ હેરાન આપણે ખાવાનું. ઓમ માની શોખ શોખ આમ તો મને શોખ તો ખરો.
નો આવડે તો પછી તમારે એટલું જ કરવું પડે ને.
હા હા,
એકે તાપ કર્યો ને એકે ભજીયા કર્યા,
મને તો આવડે હે, ચૂલો જેવો હે.
એકે તાપ કર્યો, એકે ભજીયા કર્યા ને મેં હકેરા રાખ્યું.
એકે ભજીયા એકે ખાધા,
એક એક ખાધા.
દાદા ખાધા,
મેં ખાધા,
કોને ખાધા?
મેં ખાધા.
દાદા ખાધા.
દિવસે
તાપ કર્યો તમે,
તે શૂટિંગ કર્યું.
તાપ કર્યો મીના બનાવી.
મેં શૂટિંગ કર્યું અને મોએ બનાવ્યા ખાલી. હું કેમેરા મેમ.
પેલા તાપ દાદાએ કરી દીધો હતો પણ.
હા, પડી કેરોસીન નાખી દીધું ને, થઈ ગયું ફટાફટ. લાઇટર પડતે એટલે ફટાફટ.
સો ગાઈઝ, વાગી ગયા છે 4:30. ચા પાણી પીવાઈ ગયા, બધા એને રેસ્ટ થઈ ગયો અને હવે અહીંયાથી જવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે. ઘરે જાશું, ઘરે થોડું ઘણું કામ હોય કરશું. અહીંયા કિચનનું ક્લિનિંગ ને એવું બધું મેં કરી નાખ્યું અને અત્યારે શાકભાજીમાં વાલ ઉતારે છે અને મેં થોડાક એવા ધાણા ને એવું તોડી લીધું અને થોડુંક લસણ ઉપાડી લીધું. અને મેં તો બસ ખાલી જેટલું એક બે દિવસ માટે મતલબ હાલે ને એટલી એટલી વસ્તુ લીધી છે. પણ બાપુજી કે એક શાક થાય એટલું નહીં, થોડાક ઝાઝા વાલ તોડવા છે. તો એ બધા 2-3 જણા અત્યારે વાલ તોડે છે, કારણ કે એક તો ફ્રીઝ આપણે હોય નાનું, એમાં કાંઈ શાકભાજી સમાય નહીં, તો ના પાડી, પણ તો એ અત્યારે તો વાલ તોડે છે. ચાલો, તો મૂળા એક ઉપાડવાના છે અને એક વાલ લેવાના છે. બાકી મેથી ને એવું છે, જોઈએ મેથી તોડવી છે કે નહીં, થોડીક એવી લેશું, એક બે દિવસ ચાલે ને એટલી. વાલ તોડવા માટે રાખી થેલી લઈને આવી ગયા છે. એમ આપણે બે શાક બને ને એટલા જ તોડવા હોય.
એટલે તમને ધરવી દેવા વાલ માલ
એ આને બહુ ભાવે પિયુષને,
ધરવી દેવા, શેકીને ખાજો,
પિયુષને બહુ ભાવે વાલનું શાક.
શેકીને ખવડાવવા છે. એ ન્યા શેકવાનું, ન્યા શેકી પીલા સાંજે. હે ન્યા શેકી
ગેસ ઉપર શેકવાના. હા,
શેકજો કા.
હા હલવાના.
આજે વાલને શેકીને ખાવાની બહુ મજા આવી, સવારમાં શેકાતા.
બસ થાકી ગયા ચાર સિંગુમાં તો.
આ સાર સિંગુ છે, વાં છે, અહીંયા છે. આ તું ને બાપુજી બધા હરખા. એ સાર સિંગુમાં થાકી ગયા કે તે કઈ જોઈ શું કહેવાય? સાર તો સાર કઈ જાય તોય.
એટલે એને એ રીતે આપણે એક સિંગ નથી તોડી હો, આપણે કે તમે તોડો એમ.
હા હા,
મેં તો પણ મેં કોથમરીને એવું નહોતું તોડ્યું, હું બીજું કરતી હોય ને કામ.
ઈ આ
વાલમાં તો હું આવી જ છું હજી, મેં ક્યાં સિંગ તોડી છે?
આમાં કોઈ પૈકા બૈકા હોય તો
એમનામાં હું ડાયરેક્ટ આમાં હાથ આવી રીતના તોડું નહીં, વિશ્વાસ ન આવે મને, બીક લાગે.
જોઈએ કા આમાં અત્યારે આમાં જોડ અહીં છે આમાં એમ કાફી બધું ભાગે તો બરાબર થાય ને કામ
બરોબર બરોબર, હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવું.
તો વાંધો નહીં. ભૂલ થાય તો કહેજો.
શિખામણ દેવી પડે એમ દેજો.
હા, કઈ શીખામણ દેજો, એમની નામ તોડો એમ તો.
ખેતી કેમ કરાય એમ.
હા,
હા,
ઓહો, એવું મને આવડતું હોત તો હું જ જોત ને.
તો હું ખેતી કરતી હોત ને
હા, તો કદાચ કરતી હોત.
ખેતી કરી જ નહીં હોય હમુર લગભગ, કરી જ નથી,
કઈ છે
ના રે ના, મેં ક્યાંથી કરી હોય?
વાડીએ જ ન ગયા હોય હમુર.
વાડીએ જ ને અડધી વસ્તુમાં તો અહીંયા આવીને મને ખબર પડવા માંડી કે આવું હોય એમ.
જો
ત્યાં વાવતા જ ન હોય, ક્યાં ખબર હોય?
શું વાવતા તો હોય ને.
અમુક વસ્તુ ન વાવતા હોય એ પછી અહીંયા પહેલી વાર જોયું હોય એમ.
કેવા ન
હા, એ એમ જોઈએ એ છે.
અહીંયા વાવ તો અહીંયા નો
ત્યાં શાકભાજી તો કાંઈ થાય નહીં, અમુક ટકા થાય.
તમારે પાણી મોડું છે એટલે કા
હા, અને અમે ખાલી વેકેશન હોય ને એ સિઝનમાં આવ્યા હોય ને એટલું જ જોયું હોય. મેં તો કપાસ ને માંડવી સિવાય પહેલાં તો કાંઈ જોયું જ નહોતું. બધા વાલ તોડે છે તો થોડાક વાલ તોડી અને આપણે ક્રેડિટ લઈ થોડીક, નહીંતર એમ કહે કે તે એક સિંગ નથી વીણી, બે દિવસ ત્યાં ખાહે ને ત્યાં એટલે એમ કર્યા રાખશે. એના કરતાં થોડાક વાલ આપણે તોડી લઈ.
અમારા કોણ લીધો કાઢવાની છે ને ધાણા ઉપાડવાના. હે
તોડ્યા.
હે, ધાણા ઉપાડી લીધા
હા, સો ગાઈઝ હવે ઘરે જઈ છીએ અને બહુ ઝાઝા એવા વાગી ગયા છે અત્યારે, 5:45 થઈ ગયા છે.
ભાઈ. તો ગેટ બંધ કરે છે વાડીનો,
દાદા શીખડાવે, ભેગું નથી થતું ટકાનું
એટલે પેલા દાદાને જવા દે, ભાઈ ધૂળ ઉડશે. ચાલો તો બાય બાય વાડી. સરસ મજાનું તાજું પાણી ભરેલું છે.
કપડાં ધોવા માટે.
એને સરસ મજાના બકરા આવ્યા જો. તારા લોગમાં બકરા ન આવે એવું બને જ નહીં.
મારા બ્લોગમાં હોય છે, કારણ કે મને બકરા બહુ ગમે એટલે પ્રમાણે. નાનું નાનું બકરું હોય ને તો મને એટલું ગમે ને.
જો જો ઠેકડા મારે, જો જો
જો ઓલું કેવું રમત કરે, એકાદું હોય ને પર્વ જેવું ન હોય.
ભરવા જેવા હોય ને ઠેકડા મારે ને, પણ ધૂળ ઉડાડે આવે છે, ડમરી ચડાવી આવે.
હા, અત્યારે ઘરે જવાનું મોડું થતું હોય ને એટલે, નહીતર તો આરામથી આયલા આવતા હોય એવા ને.
હા, ઘરે જવાનું બચાવ હોય.
પણ આ બધાને હવે મોડું થાય ઘરે જવાનું.
કેટલા બધા છે જો.
બહુ જાજા છે હો.
એ બધા તારા સબસ્ક્રાઈબર હતા.
એવું હતું. આ બધા એના ભેગા લાગે છે, જો તો ખરી કેવડું બકરું છે.
હા, બધાને ભેગા હોય ને પછી હવના વાડામાં હવયા જાય.
એવું હોય એને રીતે ખબર પડી જતી હશે.
એને ખબર પડી જાય, નોને ખબર પડી જાય બધાને.
નહીતર આટલા બધામાં તો આમ મોઢા જોઈને તો આમ ઓળખવા બહુ અઘરું કહેવાય.
હા, ખબર પડી જાય ને જે એ તો જેને બધાને માલિકને ખબર પડી જાય, આ અમારું છે, આ અમારું છે, આ અમારું છે.
જો અમુક નો કલર ને
અને એને ખબર પડી જાય કે આ અમારા માલિક છે, આ અમારો વાળો છે, એ બધા એને ખબર પડી જાય બધા ખબર છે.
ઘેટા, ચાલો બકરામાં તો કલર થોડોક ડિફરન્સ હોય, ઘેટા તો એક સરખા જ લાગે.
એટલે એક સરખા લાગે ને તોય ખબર પડી જાય બધા. અને ગાયુંમાં એવું જોઈએ, ગાયું કેમ ધણ છૂટે એટલે સીધું હવ ને ઘરે જ હવ વહી જાય, ક્યાંય એકેય ભટકે નહીં.
હા, કેટલા આયલા આવે છે ને બધા એક જ સરખા જો.
<laughs> એ તો તને એક સરખા લાગે હવે. કેવડું તો ઓલું છે, હું કે વાઘ, વાઘ કિયાને વાઘ કીએ.
વાઘ કહેવાય. ઓલું કે હું પેલા થઈ જાઉં, ઓલું કે હું પેલા થઈ જાઉં. જો હજી તો આમથી નદીમાંથી કેટલા આયલા આવે છે, પાણી પીવા ગયા હોય.
<laughs> પાણી પીવા તો હજી એને ખબર ના ને, પાણી પીવા ન ગયો, ત્યાં લીલું દેખાય ને એટલે ખાવા જાય. જોકે ધરાઈને જ આવ્યો હોય અત્યારે તો. ફિકર નોટ, હજી તો કુદરતે ઘણું દીધું છે, વરસાદ સારા હતા એટલે હજી બધે સરિયાણ સારું છે. આમથી ગોતી ગોતીને ગયા, હેલો ઘર ભેગા થાવ.
પાછળ રહી ગયા હોય ખુશી જેવા જો ધીમા હોય. સો ગાઈઝ, હવે પહોંચી ગયા છીએ ગામમાં અને હવે ઘરે જાય છીએ. ઘરે રસોઈ બનાવી નાખી બાપુજી માટે અને થોડુંક એવું કામ કરી નાખી સાફ સફાઈનું. કેમ,
સાફ સફાઈ કરી નાખી આપણે બે ભેગા મળીને. હું કરાવીશ, હું તો કરાવું જ છું દર વખતે, કરાવીશ શું તો પછી.
શું વાત છે, તમે કરાવશો? હેલ્પ તો કરો જ છો. જો અમારા છે જેઠાણી,
જેઠાણી આવો વેહ ન લેવાનો હોય.
આવો જ લેવાનો હોય.
અહીંયા રાખી દો બહાર.
જેઠાણી જો આમથી આવ્યા.
આવો વેહ લે.
એ ચારી કોરથી મારે જેઠાણી જ જેઠાણી, હું કોઈની જેઠાણી નથી.
જેઠાણી જ આવે ને.
એમ નહીં, હું મારે કોઈ કુટુંબમાં હું કોઈની જેઠાણી ન થઈ. તો ફાઇનલી ગાઈઝ ઘરે પહોંચી ગયા છીએ.
લઈ લે છે જો.
હે, જય શ્રી કૃષ્ણ.
મોટા બા જય શ્રી કૃષ્ણ. જો મોબાઈલ જો, આમ જોવો તમે ગાઈઝ, મોબાઈલ જોવો, જટાણ જમાનો જોવો તમે.
હા, અત્યારે જા.
મારા હાહુમાં પાસે મોબાઈલ. પેલા હું એમાંથી બહાર નીકળી જાઉં મોબાઈલમાંથી, તૈયા કરું ને કા?
બહાર ના નીકળવું જોઈએ અમારે
નહીં નહીં, ફોનમાંથી બહાર નીકળી જાય ને તો એમ કે.
ના ના, ફોનમાંથી
ફોન લઈને હવે હું બહાર નીકળું ફોનમાં.
આવડી ગયું ને મોબાઈલમાં.
કેમ છે તો બધું આવડી જાય બધું તો.
હા, એમાં શું વાર લાગે કા?
હાલો રાજકોટ કેદી આવું છે?
રાજકોટ ને રાજકોટ વળી આવતું કઈ.
મમ્મી અત્યારે સંજવાડી વાળે છે.
એમ
હંજવાડી વાળે છે, હંજવાડી બસ.
સંજવારી કે
લીધી.
હે? હા, રસોઈ બનાવી લીધી છે દાદા માટે.
રસોઈ બનાવી લીધી.
તો ગાય આવી ગઈ.
બધી વાર
હે,
ગાય જો ઈ ગાય ને મોટા ભાઈ
પૈસા આપી દે કે વાળ પડી જાય તારો.
વાર વાર ખાઈ ગઈ.
બધી વાલર ઉલારી ગઈ.
કઈ ખાઈ જ ગયું બધું.
માંદી પડી ગઈ હે છોકરી.
કાળી કાળી થઈ ગઈ. હા,
માંદા પડી ગયા.
વીડિયો ઉતાર.
હાલ હવે ખીચડી ખાવાનો ટાઈમ થઈ ગયો.
જા ઉતાર.
ઉઠ, ખીચડી થઈ ગઈ છે. અર અર. આ નાની તો એમાં તો વોટ નીકળી ગયા. એ
હાલે ક્યાં કરે? એ એ
અરે તને ખીજાતી નથી, હું કાંઈ તને રમાડું છું ભાઈ. ફોકસ કર, ફોકસ કર્યા ને.
નિંગ નિંગ
કઈક તસલ દાંત કાઢ.
ફોક્સ. હા, એને કઈ જજો આવી મસ્ત ફોટો જો.
આવી ગયો, આવી ગયો, હવે આવ્યો, હવે આવી ગયો.
એ રેડી આવી ગયો એકલા. ભલે.
કે અટરના પર્વ મને આ કેવી, આમ જો કેવી નાની છે, રોવા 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 કે રોવડાવે છે મને.
આમ જો તો ખરી તું, નવા નવા નાની આવે દરરોજ દરરોજ.
આ
હે રોવડાવતી નથી હો, તને રમાડું છું હો. રમવા માંડો.
ભાઈ ખુદના ખુદના બોડી ઉપર વોશરૂમ કરી લીધી.
ટી શર્ટ પલાળી નાખ્યું.
પેન્ટ ખોઈ તો ટી શર્ટ માં કરી લીધી.
હાલો આવજો.
એ આવજો, હાલો.
હાલો
હા, લગ્નમાં ભેગા થાવ હવે.
આવજો.
અમે લગ્નમાં થાવ.
અને ઠંડીના એ મોજથી બેહી ગયા છે. જો જમીન મસ્ત એન્જોય કરે છે ઠંડી. અને હમણાં તાપણું બાપણું કરશે.
આપણું તો હોય જ, અહીંયા તો ચાલુ જ હોય જો હારી.
અહીંયા તો ચાલુ જ છે હમણાં. જો આ રહ્યો. હા, જો તાપણાની મોજ લે બધા અહીંયા, ખાઈ પી નહીં આરામથી બધા.
હા તાપી લ્યો, તાપી લ્યો.
12 વાગ્યા લાગે મોજ હે હો. પણ તમારે
ઈ જ મજા હે કા. હાલો
પણ એમ લાકડું કેવડું મોટું રાખી દીધું છે અહીંયા.
એટલે કેવડું ઉપાધિ ની આખો શિયાળો
ચાલો ભાઈ, ગામડે જો આવી મોજ લેવાય છે. આ છે ને જેના નસીબમાં હોય ને એને જ મળે હો ભાઈ આ બધી મોજ તો.
જો આવ્યું મસ્ત.
કેવું ભાગીને આવ્યું, ભાગી. હાલે હાલે, બિચારો ભૂખ્યો હતો. હાલે હાલે, હજી દો લઈ હાલે. બીકણું છે પણ.
આ બે ગયું ન્યા ન્યા.
રામ.
જય શ્રી રામ.
જય હનુમાનજી મહારાજ.
જય હનુમાનજી.
જય પીઠળમાં. 9:30 10 પહોંચી જશે ને? એટલા તો વાગશે 8 વાગ્યા છે.
10 જ વાગી જાય, 8 વાગ્યા એટલે 2 કલાક રસ્તો ખરાબ છે ને, એટલે ધીમે ધીમે આવી એટલે 2 વાગે 80 કિલોમીટર થાય. આમ તો દોઢ જ થાય, પણ રસ્તો ખરાબ હોવાના કારણે એમ કે તો એટલે અડધો કલાક વધારે થાય.
હા, એટલે થોડીક વાર લાગે. હજી એક ડોગ અહીંયા છે, હજી એને દૂધ બિસ્કિટ ખવડાવી દે. બેઠા હવે સળગાવાય છે અત્યારે.
આપણે સરસ મજાનું હોય બધે.
ગાઈસ, 9 વાગ્યા છે અને રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે, તો ઓલમોસ્ટ 1.25 કલાક જ થઈ છે હજી.
હજી ખીરસરા છે ભાઈ રાજકોટ,
એટલે ખીરસરા આવી ગયું, એટલે જો આવડા રોડ ચાલુ થઈ જાય આપણે, એટલે રાજકોટ આવી ગયું એવું ગણાય.
એટલે કઈ આ રોડ ચાલુ થઈ જાય એટલે કઈ ના રે ના, કાંઈ હજી અહીંથી અડધો કલાક થાય પહોંચતા.
એટલે એ તો સિટી આવે એટલે ટ્રાફિક ને લીધે અડધો કલાક થાય.
ટ્રાફિક કાંઈ નહીં હજી પણ અહીંથી રાજકોટ જ કેટલું 18 કિલોમીટર ધરાર રાજકોટ આવી ગયું ક્યાંથી કે તમે 18 કિલોમીટર દૂર હે.
આ રોડ આવી જાય ને એટલે મને એમ થાય કે હવે રાજકોટ આવી ગયું.
એટલે આ રોડ તમે રોડ લાઈટ વાળો આવી જાય એટલે તમને એમ થાય કે ઓહો, ઉજાસ ભર્યું થઈ ગયું.
હાલો ને ખીરસરા આવ્યું બસ.
હા, માની જવાય ને ભાઈ, જે હતું જે છે એ છે.
ખીરસરા પેલેસમાં જવું નથી ને,
ગઢ છે. ના ના, ફૂલ છે, હાઉસફુલ છે અત્યારે.
વિચારો.
જગ્યા નથી ત્યાં.
નહીં, મેં ડિસ્કસ કરી હતી, એને કીધું કે અત્યારે તો નથી થાય એવું, આટલી તારીખ પછી આવજો.
પર્વ આવીને ડાયરેક્ટ સુઈ જ ગયો છે અને અમે મહેમાન ગતિ કરવા આવી ગયા અહીંયા. તો ઠંડામાં બહાર ફૂલ ઠંડી છે ને એમાં ગરમ ગરમ દૂધ પીવાય છે, ઇલાયચી વાળું ને મસાલાવાળું.
દૂધ ઠરી ગયું હવે પીવા મહિને.
ઠંડુ જ પીવાય, પછી બહુ ગરમ ન હાલે. હાલો તો હવે જાય છે અહીંયાથી, આવજો.
અરે હાઈલો આવશે, હાઈલો આવશે, જાગી જાય ભાઈ, તો ન્યાય જઈને જગાડવો પડે.
હાલો આવજો. અમે હે ને
અને 10:45 વાગી ગયા છે.
હાલે હાલો,
શનિ રવિમાં કઈ આવશું આટો મારવા તમારા ઘરે.
તમે
ઉઠી જાગી જાય.
આવ્યા જ
ના ભાઈ,
બહુ ટાઈમથી નથી
નથી હમણાં.
હાલો કરો, હાલો કરી જાય, હાલો
આવ્યા હો હમણાં.
યજન ખેંચાય એમ દોરી થાય.
વાંચવું જોઈએ.
આવજો.
ચાલો.